હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પ્રોટીન, ફાઇબર અને કેલ્શિયમથી ભરપૂર ટેસ્ટી અને હેલ્ધી ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. આ લાડુ હાથ, પગ, ઘૂંટણ, કમર અને પેટની સમસ્યાઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ લાડુ રોજ ખાવાથી બધી જ સમસ્યાઓ દૂર થાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા અહીં મેં 4 કપ મખાના લીધા છે, સાથે 200 ગ્રામ ગોળ, 1/4 કપ એટલે કે 4 ચમચી ઘી, 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ, 1/4 કપ મગજતરીના બીજ અને 1/4 કપ સૂકા નારિયેળનું છીણ લીધું છે. હવે લાડુ બનાવવા કઢાઈમાં 1.5 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને તેમાં બદામ અને કાજુ એડ કરી તેને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ બદામ એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે ગેસને બંધ કરી કાજુ બદામને બાઉલમાં કાઢી લઈએ. હવે કઢાઈમાં વધેલા ઘીમાં 1/4 કપ જેટલા મગજતરીના બીજ અને 1/4 કપ સૂકા નારિયેળનું છીણ. અહીં મેં સૂકા નારિયેળને ખમણીમાં છીણીને લીધું છે, તેને એડ કરી તેને પણ થોડીવાર ઘીમાં રોસ્ટ કરી લઈએ. મગજતરીના બીજ હૃદયને લગતી બીમારીઓ દૂર કરે છે, તેમાં પ્રોટીન હોય છે અને નારિયેળમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર હોય છે. બંને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો લગભગ 2 મિનિટમાં બંને વસ્તુ એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે અને એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હવે તેને પણ બાઉલમાં લઈ લઈએ. હવે એ જ કઢાઈમાં 1 ચમચી ઘી એડ કરી દઈએ અને મખાના એડ કરી મખાના એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર તેને રોસ્ટ કરી લઈએ. મખાના થોડાક સોફ્ટ હોય છે, તો રોસ્ટ કરવાથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને ઘીની એકદમ સરસ ફ્લેવર આવી જશે અને લાડુ લાંબા સમય સુધી સારા રહેશે. તો મખાનાને રોસ્ટ કરતાં લગભગ 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને મખાના એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. એક મખાનાને આ રીતે લઈને તોડીએ તો એકદમ સરસ તૂટી જાય છે, એટલે કે મખાના એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને પણ એક બાઉલમાં કાઢી લઈએ અને થોડીવાર ઠંડા થવા દઈએ. તો થોડીવારમાં જ ડ્રાયફ્રૂટ અને મખાના એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે મખાનાને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરમાં અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે તેનો એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. તો મખાનાને આ રીતે અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે તેને એક મોટા બાઉલમાં લઈ લઈએ. હવે એ જ મિક્સર જારમાં ડ્રાયફ્રૂટને લઈ લઈએ અને ડ્રાયફ્રૂટને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ.
તો ડ્રાયફ્રૂટને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે તેને પણ મખાનાની સાથે લઈ લઈએ. સાથે અડધી ચમચી એલાયચી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. આ લાડુ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે અને કોઈપણ ઋતુમાં તમે આ લાડુ બનાવીને ખાઈ શકો છો. તો બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે કઢાઈમાં 1.5 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને તેમાં 200 ગ્રામ ગોળ અને 3 ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે હલાવતા જઈને મિક્સ કરી લઈએ. આ લાડુમાં થોડુંક પાણી એડ કરવું જરૂરી છે. અહીંયા ચાસણી આપણે પતલી જોઈએ. જો ચાસણી ઘાટી થઈ જશે તો લાડુ કઠણ બનશે અને બાઇન્ડિંગ પણ નહીં આવે. તો થોડીવારમાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. હજી આપણે ચાસણીને 1 મિનિટ થવા દઈશું. તો લગભગ 1 મિનિટમાં ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને વધારે ઉકાળવાની નથી. હવે ફટાફટ ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ ચાસણીને ડ્રાયફ્રૂટના મિક્સરમાં એડ કરી દઈશું અને ફટાફટ મિક્સ કરી લઈશું. ચાસણી ગરમ હોવાથી તમે તેને ચમચીથી પણ મિક્સ કરી શકો છો. તો બધી જ વસ્તુ મિક્સ થઈને લાડુના મિશ્રણમાં એક બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને આ રીતે ગોળ વાળી લઈશું અને મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈશું. તો લાડુ એકદમ સરસ બની ગયા છે. પરંતુ આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે લાડુ વાળી લેવાના છે. તો એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે અને આ લાડુ એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થયા છે અને આ લાડુ 2થી 3 મહિના સુધી સારા રહે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.